ચાર યુગમાં કેવી રીતે લડાઈ થઈ, કેમ કરવો પડ્યો ભગવાન શિવને ન્યાય, આ કહાની ઘણી રોચક છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે કે કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખો. આ વાર્તા છે સત્યયુગ, ત્રેતા, દ્વાપર અને કલયુગની, એટલે ચાર યુગોની. એક સમયની વાત છે કે ચારેય યુગો એટલે કે ચારેય ભાઈઓ એકસાથે બેઠા હતા, ત્યારે ચારે એકબીજા સાથે ઝઘડવા લાગ્યા. સત્યયુગ, ત્રેતા, દ્વાપર અને કળિયુગ ચારે યુગો સાથે બેસીને વાદવિવાદ થવા લાગ્યા. સૌપ્રથમ સત્યયુગ બોલવા લાગ્યા, હે મૂર્ખો, તમે બધા મારાથી નાના છો તો મારી સરખામણી કેવી રીતે કરી શકો છો? જ્યારે ત્રેતાયુગે આ વાત સાંભળી ત્યારે કહેવા લાગ્યો કે તું સૌથી મોટો કેવી રીતે હોઈ શકે? તમે બધા માટે સૌથી મોટો તો હું છું, હું જ સર્વશ્રેષ્ઠ છું, તમે મારાથી સર્વશ્રેષ્ઠ નથી હોઈ શકતા. તત્પશ્ચાત દ્વાપરયુગ કહેવા લાગ્યો કે તું મહાન કેવી રીતે બની શકે? હું બધામાં મહાન છું, તમારામાંથી હું શ્રેષ્ઠ છું, તમે શ્રેષ્ઠ ન બની શકો. ત્યાં સુધી દ્વાપર યુગે કહ્યું, તમે શ્રેષ્ઠ કેવી રીતે બની શકો? હું તમારા બધામાં શ્રેષ્ઠ છું, હું તમારા શ્રેષ્ઠ હોવાનો પ્રશ્ન પણ નથી ઉઠાવતો. ત્યાં સુધી Kalyug કહેવા લાગ્યો, તમે ત્રણેય શ્રેષ્ઠ બની રહ્યા છો પણ તમને વાસ્તવિકતાની પણ ખબર નથી, વાસ્તવમાં હું શ્રેષ્ઠ છું. આ રીતે ચારેય યુગ એકબીજામાં લડવા લાગ્યા. ત્યારે ચારેય યુગોએ નક્કી કર્યું કે આપણે આપણી વચ્ચે નક્કી કરી શકતા નથી કે આપણામાંથી કોણ શ્રેષ્ઠ છે. આ વાત તો નિર્ણય તો ભગવાન ભોલેનાથ જ ભોલેનાથ નક્કી કરશે. ચાલો આપણે ત્યાં જઈએ, ભોલેનાથ તો આદિ અને અનંત છે. ચાલો આપણે ત્યાં કૈલાસ જઈએ, તે આપણને કહેશે કે આપણામાં કોણ મોટું અને કોણ નાનું, તે ભગવાન શંકર પોતે નક્કી કરશે, આપણે આ નક્કી કરી શકતા નથી. ચારે યુગોએ મળીને એક યોજના બનાવી કે ચાલો કૈલાસ જઈએ. ચારે યુગો કૈલાસ પર્વત પર જઈએ. જ્યારે તેઓ કૈલાસ પર પહોંચે છે ત્યારે દ્વારપાળ તેમને રોકે છે અને દ્વારપાળ તેમને કહે છે, તમે ચારે કોણ છો અને તમે ક્યાં જઈ રહ્યા છો? પછી ચારે દ્વારપાલને કહે છે, અમે ભગવાનને મળવા માંગીએ છીએ, ભગવાન શિવજીને અમારા આગમનની જાણ આપો. સ્વયં નંદેશ્વર મહારાજ ભગવાન શિવ પાસે આયા અને કહે છે, હે પ્રભુ, હે કૈલાશપતિ, તમને ચારે યુગ મળવા માંગે છે. ભગવાન શિવે આદેશ આપ્યો, જાવ તેમને સન્માન સહિત મારી પાસે લઈને આવો. ચારે યુગો સાથે ભગવાન શિવ પાસે પહોંચે છે. ભગવાન શિવે ચારે યુગોને આદર આપ્યો. ત્યારે ભગવાન શિવે ચારે યુગોને કહ્યું કે તમારું સ્વાગત છે અમારા કૈલાસ પરના દરબારમાં.
ચારે યુગ ભગવાન શિવને પ્રણામ કરે છે. ત્યારે ભગવાન સૂર્ય કહ્યું કે તમારા બધાનું અમારા દરબાર કૈલાશ પર્વતમાં સ્વાગત છે. જણાવો તમારા આવવાનું શું કારણ છે? તમે તો સ્વયં કાલચક્ર છો, તમે સ્વયં હી સમય છો, પછી એવું શું કારણ છે કે તમારે મારી પાસે આવવું પડ્યું? ચારે યુગ કહે છે, સૃષ્ટિના રચિતા હે ભગવાન શિવ, અમે ચારે વચ્ચે વિવાદ ઊભો થયો છે અને અમે તે વિવાદનો સમાધાન નથી કરી શકતા, એટલા માટે અમે તમારી પાસે આવ્યા છે. હવે અમે તમને નિવેદન કરીએ છીએ કે તમે જ અમારો ફેંસલો કરો, તમે અમારો ન્યાય કરો અને અમને કહો કે અમે ચારે યુગોમાંથી સૌથી મોટું કોણ છે, અમે ચારેયમાં સર્વશ્રેષ્ઠ કોણ છે? ભગવાન શિવ કહે છે કે આ ત્યારે જ નક્કી થશે જ્યારે તમે પોતપોતાનો નિર્ણય મને સંભળાવશો. ભગવાન શિવ સત્યયુગને કહે છે કે સત્યયુગ, મને કહો તમે કેવી રીતે મોટા છો? તમે તમારી જાતને શ્રેષ્ઠ કહેવાની કોશિશ કરી રહ્યા છો, પરંતુ તે મને કેવી રીતે કહે છે? તે ભગવાન શિવને કહે છે કે ભગવાન, મારી ઉંમર સૌથી લાંબી છે અને હું સત્તર લાખ વર્ષનો છું. યુગો આપણા કરતાં ઘણા નાના છે, તેથી જ મારું આયુષ્ય એ બધા કરતાં લાંબુ છે. ત્યાં સુધી Kalyug કહેવા લાગ્યો કે ભગવાન, મેં ફક્ત સાંભળ્યું છે કે કોઈ વ્યક્તિ તેની ઉંમર કરતાં ક્યારે મોટો થતો નથી, વ્યક્તિ તો તેના ગુણોથી મોટો કહેવાય છે. ભગવાન શિવે કલયુગની દલીલને માની અને સતયુગને કહ્યું કે સત્યયુગ, તું આ રીતે મોટો નથી થઈ શકતો. સત્યયુગ કહેવાનું શરૂ કર્યું, હે પ્રભુ, મારા યુગમાં જે લોકો આવ્યા તે ખૂબ જ બળવાન બન્યા, ખૂબ જ પરાક્રમી થયા. તેઓ પૃથ્વી પર એટલા પરાક્રમી અને શક્તિશાળી હતા અને મારા જ યુગમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુએ ઘણા અવતાર લીધા. ભગવાન નરસિંહ અવતાર મારા જ કાલમાં થયો, વરાહ અવતાર મારા જ કાલમાં થયો, મત્સ્ય અવતાર મારા પોતાના શાસનમાં થયો. ત્યાં સુધી ત્રેતા યુગ કહેવા લાગ્યો, હે પ્રભુ, શ્રી હરિ વિષ્ણુના અવતાર થવાથી સતયુગ મોટો નથી થઈ શકતો. પ્રભુ, અવતાર તો મર્યાદા પુરુષોત્તમ શ્રીરામનો મારા જ કાળમાં થયો હતો. શ્રીરામનો અવતાર મારા ભૂતકાળમાં પણ થયો હતો, જેમણે વિશ્વને ગૌરવનો પાઠ ભણાવ્યો હતો. અને જો બળવાનની વાત કરીએ તો કુંભકર્ણ જેવા રામ અને રાવણ જેવા યોદ્ધાઓ મારા શાસનકાળમાં પણ યોદ્ધાઓ થયા છે. હે પ્રભુ, આવી રીતે સતયુગ મોટો નથી થઈ શકતો, તો પછી આ બધામાં મોટો તો હું જ છું. જ્યારે આ વાત દ્વાપર યુગે સાંભળી ત્યારે દ્વાપર યુગ કહેવા લાગ્યો, હે પ્રભુ, આ બંને મોટા થઈ રહ્યા છે, પણ આ બંને મોટા કેવી રીતે બની શકે? જુઓ ભગવાન, તમે જાણો છો કે જ્યારે મારું શાસન આવ્યું ત્યારે મારા ભૂતકાળમાં ભગવાન શ્રી કૃષ્ણ જેવા અવતારો જન્મ્યા હતા, જેઓ સોળ કળાઓમાં પરફેક્ટ હતા, પણ બ્રહ્મા પરમેશ્વર હતા જેમણે પ્રચંડ રૂપ બતાવ્યું. ભગવાન વિષ્ણુ પણ આવું વિરાટ સ્વરૂપ બતાવી શકતા નથી. જો આપણે યોદ્ધાઓની વાત કરીએ તો મારા શાસનકાળ દરમિયાન એકલવ્ય, ગુરુદ્રોહન, જરાસંધ, ભીષ્મ પિતામહ અને અર્જુન, ભીમ, યુધિષ્ઠિર, નકુલ, સહદેવ જેવા મહાન યોદ્ધાઓનો જન્મ મારા શાસનમાં થયો હતો. હે પ્રભુ, બલરામનો જન્મ મારા શાસનકાળમાં થયો હતો, તો પછી મને કહો, મારા શાસનકાળમાં કયો યોદ્ધા તેમના યોદ્ધાઓથી ઓછો હતો? હે પ્રભુ, આ બધાથી હું મોટો છું. ત્યાર પછી કળિયુગ કહેવા લાગ્યો, હે પ્રભુ, હું આ ત્રણેયની વાતો માની લઉં છું, પરંતુ તેમના શાસનમાં જે પણ યોદ્ધા થયા, જે પણ મહાપુરુષ થયા, તેમાં કેટલીક ખામીઓ હતી. જેમના શાસનકાળમાં કમજોરીવાળા મનુષ્ય હોય તે સર્વશ્રેષ્ઠ કેવી રીતે હોઈ શકે? કલયુગ કહેવા લાગ્યો, હે ભગવાન, મારો શાસનકાળ સૌથી શ્રેષ્ઠ છે. મારા યુગમાં વ્યક્તિના ભોગ વિલાસ માટે ઘણી સુવિધા છે, વ્યક્તિના આનંદ અને લક્ઝરી માટે ઘણી બધી સગવડો છે. મારો શાસનકાળ બધાથી સર્વશ્રેષ્ઠ છે. જ્યારે ભગવાન શિવે ચારે યુગની વાણી સાંભળી ત્યારે તે ચારેયના ઉત્તર સાંભળ્યા અને પોતાના મનમાં વિચાર કરવા લાગ્યા, આ વાતનો નિર્ણય કેવી રીતે કરી શકાય? પાસે માતા પાર્વતી બેઠા હતા. માતા પાર્વતી કહેવા લાગ્યા, હે પ્રભુ, તમે જ આ વાતનો નિર્ણય નથી કરી શકતા તો પછી તમારા સિવાય નિર્ણય કરશે કોણ? પછી તો ચારે ભાઈ અંદર અંદર ઝઘડીને મરી જશે. હે મહાદેવ, તેથી જ તમે જ તેમનો ફેસલો કરો. દેવતાઓએ મળીને ભગવાન શિવ પાસેથી કરવાનું શરૂ કર્યું, ભોલેનાથ, તમે જ નક્કી કરો, નહીં તો ચારે યુગો એકબીજામાં લડવા લાગે છે તો શું થશે? સૃષ્ટિનું ચક્ર, સમયનો પ્રવાહ બંધ થઈ જશે. ભોલેનાથ, તમે પોતે જ કંઈક કરો. ભગવાન શિવ કહે છે, ઠીક છે, હું સમસ્ત દેવગણોની વાત સાથે સંમત છું. હું આ ચારેય યુગોનો નિર્ણય કરીશ. ભગવાન શિવે ચારેયને કહ્યું કે હું તમારી ચારેયની કસોટી કરીશ અને જે કસોટીમાં સફળ થશે તે જ સૌથી મોટો કહેવાશે. સતયુગ કહેવા લાગ્યો, હે ભગવાન, તમે જે ચાહો તેવી રીતે પરીક્ષા લઈ શકો છો, પરંતુ સૌથી મોટો હતો હું જ રહીશ. કળિયુગ કહે છે, પ્રભુ, અમે પણ પરીક્ષા આપવા તૈયાર છીએ, તમે બસ પરીક્ષા આપો. ચારે યુગો કસોટી આપવા તૈયાર થઈ ગયા. ભગવાન શિવે સો ટન વજન જેટલું એક લોખંડનું વાસણ લીધું અને કૈલાશ પર્વતની સરહદીમાં મૂકી દીધો અને તે વાસણની બાજુમાં ચોખાનો એક ઢગલો કર્યો. ભગવાન શિવે ચારે યુગોને બોલાવ્યા, હવે તમારી કસોટી થશે. શિવ સત્યયુગને કહે છે કે મારા પાંચસો લોકો અહીં બેઠા છે અને આ વાસણમાં મૂકેલા ચોખાને રાંધવાના છે.
તો આ ચોખાને તમારા યુગનો વ્યક્તિ જ બનાવશે અને મારા ત્યાં ઉપસ્થિત જેટલા ઘણો છે તે ભોજન કરશે. ભગવાન શિવ શક્તિ મને કહે છે, હે સતયુગ, તમે તમારા યુગનો વ્યક્તિ બોલાવો અને ભોજન રાંધવા મોકલી દો, અમે બધા અહીં ઊભા રહીને જોઈએ છીએ. ભગવાન શિવની આ વાત સાંભળી ત્યારે સતયુગે એક મહાન યોદ્ધાને બોલાવ્યો અને કહ્યું, જા બેટા, આ વાસણમાં મૂકેલા ચોખા રાંધો અને ભગવાન શિવના બધા જ ગણોને ભોજન કરાવો. પોતાના માલિકની વાત સાંભળીને તે મહાન યોદ્ધા તે વાસણ પાસે જાય છે અને ત્યાં જઈને જુએ તો તે વાસણનો વજન સો ટન હોય છે, પરંતુ તે યોદ્ધા સત્યકાળના શાસનનો હતો, તેથી તેને જંગલમાં જઈને લાકડા કાપ્યા અને વિશાળ અગ્નિ પ્રગટ કરી. અગ્નિને પ્રગટાવ્યા પછી વાસણને એક હાથથી ઉઠાવ્યું અને અગ્નિ ઉપર મૂકી દીધું. ચોખા ઉપાડ્યા અને વાસણમાં નાખ્યા, પાણી નાખ્યું અને ચોખા રાંધી દીધા. જ્યારે ચોખા સારી રીતે રાંધી ગયા ત્યારે તે સતયુગના વ્યક્તિએ સમસ્ત દેવગણોને ભોજન કરાવ્યું. તેનું કાર્ય પૂરું કરીને તે તેના માલિક સતયુગ પાસે આવ્યો અને કહેવા લાગ્યો, હે પ્રભુ, હું જઈ રહ્યો છું, મેં મારું કાર્ય પૂરું કર્યું. ભગવાન વિષ્ણુ અને અન્ય દેવગણો આ બધું જોઈ રહ્યા હતા. પછી ભગવાન શિવ ત્રેતા યુગને કહે છે, હેત લેતા, હવે તમે તમારા યુગના વ્યક્તિને બોલાવો અને આ જ વાસણમાં ચોખા રાંધવાનું કહો. કહ્યું, ઠીક છે પ્રભુ, જેવી તમારી આજ્ઞા. ત્રેતા યુગે પણ તેમનો મહાન યોદ્ધા કુંભકર્ણ જેવો પ્રગટ કર્યો અને તેને આદેશ આપ્યો, કૈલાશ પર્વતની નીચે તલટીમાં ચોખા અને વાસણ મૂક્યું છે, તેમાં ચોખા રાંધીને આપ પાંચસો ગણોને ખવડાવવાનો છે. ત્રેતા યુગનો વ્યક્તિ પણ ઘણો બલવાન હતો. પાસે જ એક ચૂલો ખોદ્યો અને બંને હાથેથી ઉપાડીને તે વાસણ ભટ્ટી પર મૂક્યો. ઉપરથી રાખ્યા પછી અગ્નિ પ્રગટ કરી અને ચોખા પાણી નાખ્યા અને ચોખા રાંધ્યા. ત્રેતા યુગના વ્યક્તિએ જે ભગવાનના ગણ હતા તેમને ભોજન ખવડાવ્યું. ભોજન કર્યા પછી બધા જ ગણ પાછા કૈલાશ પર્વત પર આવ્યા. ભગવાન શિવે પાછી તેમની શક્તિથી તે વાસણને હટાવી દીધો. ભગવાન શિવ દ્વાપર યુગને કહે છે કે હે દ્વાપર, આ બંને યુગ પોત પોતાની પરીક્ષા આપી ચૂક્યા છે, હવે તમારો વારો છે, તમે તમારા યુગના વ્યક્તિને બોલાવો અને પરીક્ષા આપો. કહે છે, પ્રભુ, જેવી તમારી ઈચ્છા, હું પૂરો પ્રયત્ન કરીશ કે મારા યુગનો વ્યક્તિ તે તમારા સમસ્ત ગણોને ભોજન કરાવી શકે. ત્યાં દ્વાપર યુગે પણ ભીમ જેવા અવતાર સાથે ખૂબ જ શક્તિશાળી વ્યક્તિને બોલાવ્યો. તેને તળેટી જોવાનું કહેવામાં આવે છે. ત્યાં પડેલા વાસણમાં ચોખા રાંધવાના છે અને રાંધ્યા પછી આ સમસ્ત ગણોને ખવડાવવાના છે. તે વ્યક્તિ કહે છે કે દ્વાપર યુગનો માણસ ચાલ્યો જાય છે ત્યાં તેને જોયું તે વાસણ ઘણું મોટું છે, ઉઠાવવામાં ઘણી તાકાત લગાવવી પડશે. ત્યાં તેને ભઠ્ઠી ખોદી અને લાકડા ભેગા કર્યા પછી બંને હાથે વાસણ ઉચકીને ભઠ્ઠી પર મૂક્યું, કારણ કે સતયુગ અને ત્રેતા યુગમાં વ્યક્તિ તે વાસણને આરામથી ઉઠાવી શકે છે, પણ દ્વાપર યુગનો વ્યક્તિ તે વાસણને આરામથી ઉઠાવી શકતો નથી. જેમ તેમ કરીને તે વાસણ ભઠ્ઠી પર મૂક્યું અને ચોખા રાધેને ભગવાન શિવના ગણોને ખવડાવ્યો અને તે વ્યક્તિ દ્વાપરયુગ પાસે ગયો અને કહ્યું, પ્રભુ, મેં મારું કામ પૂર્ણ કર્યું છે. ત્યારે દ્વાપર યુગ તેના પર ખૂબ ખુશ થયો અને કહ્યું, સારું થયું, હવે તમે જઈ શકો છો. હવે ભગવાન શિવ કહે છે કે Kalyug, હવે તમારો પરીક્ષા આપવાનો વારો છે. જે વાસણ તમે જોઈ રહ્યા છો તેનું વજન ઓછું નહીં થાય, તેનું વજન એટલું જ રહેશે, હજારો ટન. પણ જ્યારે તમારે પરીક્ષા આપવાની હતી ત્યારે માનવા તૈયાર ન હતા કે તમે બધાથી નાના છો, પણ તમે તો માન્યું નહીં. તમારા શાસનમાં વ્યક્તિની આયુ પણ માત્ર સો વર્ષ છે, જ્યારે અન્ય યુગમાં વ્યક્તિની આયુ તમારા કરતાં ઘણી અધિક છે. સતયુગના મનુષ્યની આયુ એક લાખ વર્ષ હતી, ત્રેતા યુગમાં દસ હજાર વર્ષ હતી અને યુગમાં એક હજાર વર્ષ સુધી હતી. હે કર્યો, તમારા શાસનમાં માત્ર સો વર્ષની આયુ છે અને તમારો વ્યક્તિ પણ નાનો છે. ભગવાન શિવની વાતો જ્યારે કળિયુગે સાંભળી તો કહેવા લાગ્યો, પ્રભુ ઠીક છે, હું તમારી વાત માનું છું, પરંતુ પહેલાથી જ તમે મને આવી રીતે હતાશ ન કરો. હે પ્રભુ, તમે તો એક ન્યાય કરતા છો, બધાને તક આપી છે, મેં પણ પરીક્ષા આપીને જોઉં છું. ભગવાન શિવ કહે છે, આ વાસણ જોવો છો તે હજાર ટનનો છે અને તેમાં ઘણા બધા ચોખા રાખેલા છે, તમારો માણસ શું કરી શકે છે? કલિપ કહે છે, ઠીક છે પ્રભુ, તમે મારો પરીક્ષા આપવાનું કામ તો જુઓ. ત્રણ યુગ હસવા લાગ્યા. સાંભળીને ભગવાન આશ્ચર્યચકિત થઈ ગયા કે શું કલયુગનો કોઈ વ્યક્તિ આટલા હજાર ટનનો વાસણ ઉપાડી શકશે? કળિયુગે ઘણા બુદ્ધિશાળી માણસને અવતારિત કર્યો. તે ઘણો તીવ્ર વ્યક્તિ અને વધારે વિચારવા વાળો વ્યક્તિ હતો. બધા જ ગુણોથી સંપન્ન વ્યક્તિને કલયુગે અવતારિત કર્યો અને તેને બનાવ્યા પછી તે વ્યક્તિને કહ્યું કે પુત્ર, તમારે તમારી શક્તિ બતાવવી પડશે. જો તમે આમાં નાપાસ થાવ તો હું સૌથી નાનો થઈશ. તે વ્યક્તિ મહારાજને કહે છે કે તમે એક વાસણની વાત કરો છો, આવા હજારો વાસણ મારી સામે હોય તો પણ કોઈ વાંધો નથી. જ્યારે એ વ્યક્તિની વાત સાંભળી ત્યારે ત્રણેય યુગ હસવા લાગ્યા અને બોલ્યા કે એક નાનો વ્યક્તિ શું કરશે જેની ઊંચાઈ ત્રણ હાથ હોય?
જ્યારે આપણા માણસોની ઊંચાઈ યુગ ખૂબ ઊંચો હતો. એ વાત બિલકુલ સાચી છે કે સત્યયુગના લોકોની ઊંચાઈ હાથ હતી અને ત્રેતાયુગની વ્યક્તિની ઊંચાઈ ચૌદ હાથ હતી અને દ્વાપર યુગની વ્યક્તિની ઊંચાઈ સાત હાથ હતી.
એકવીસ
કળિયુગની વ્યક્તિ લગભગ ત્રણ હાથ છે. ત્રણેય યુગ જોરથી હસવા લાગ્યા. Kalyug કર્યું કહે છે, બસ તમે દેખતા રહો, મેં મારા વ્યક્તિને અંદર મોકલ્યો છે. કલિયુગનો આદેશ મળવાની સાથે જ તે કલિયુગનો વ્યક્તિ તરહતી પાસે આવ્યો. તરહાટીની અંદર જઈને જોયું તો વાસણનું વજન ખૂબ જ મોટું હતું અને તે તેને ઉપાડી શકતો ન હતો. તેથી તે વ્યક્તિએ તેનું મન લગાવ્યું. તેણે વાસણ નીચે માટી ખોદવાનું શરૂ કર્યું. તેણે વાસણ હલાવ્યું પણ નહીં અને ભઠ્ઠી તૈયાર કરી દીધી. લાકડાની વ્યવસ્થા કરવા માટે તેને થોડોક પણ સમય ન લાગ્યો, કારણ કે લાકડાઓ ત્યાં જ પડેલા હતા. તેને તે પડેલા લાકડા ઉઠાવ્યા અને ભઠ્ઠીમાં આગ સળગાવી, વાસણમાં ચોખા નાખ્યા, પાણી નાખ્યું અને થોડાક સમયમાં ભાત તૈયાર થઈ ગયો. એ કલયુગનો માણસ ઘણો દિમાગવાળો હતો. તેને કશું જ કર્યું. જ્યારે ચોખા રાંધી દીધા ત્યારે ભગવાન શિવના ગણોને એક લાઇનમાં બેસાડ્યા અને તે ઘરોને કહ્યું, તમે મારો સાથ આપો અને આ ભાતને એકબીજા સાથે વહેંચી લો. ભગવાન શિવના ચાર વિશાળ ગળ ચાલ્યા અને તે ભાતને ડોલો ભરી ભરીને બધાને પીરસે. યારે કર્યું કહે, હવે તમે બધા ભોજન કરી શકો છો. ભગવાન શિવના બધા જ ગણ રાજી રાજી થઈને ભોજન કરે છે. કલયુગના માણસે તે ચાર બચેલા ગણોને પણ ભોજન કરાયું. ભોજન કર્યા પછી તે વાસણને સાફ કર્યો અને તે તેના મહારાજ Kalyug પાસે ગયો અને કહ્યું, હે પ્રભુ, મેં માર્યું કાર્ય પૂર્ણ કર્યું છે. Kalyug ઘણો ખુશ હતો. કહેવા લાગ્યો, શાબાશ, તમે મારી ઇજ્જત સાચવી લીધી. ભગવાન શિવ અને ત્રણેય યોગ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. Kalyug કહેવા લાગ્યો, હે ભોલેનાથ, હવે તમે નક્કી કરો અમારામાંથી મોટું કોણ છે? ભગવાન શિવ મનમાં વિચારવા લાગ્યા અને વિચારીને જવાબ આપ્યો. ભગવાન શિવ કહે છે કે મેં બધાની પરીક્ષા કરી છે. જ્યારે સત્યયુગનો વ્યક્તિ આવ્યો ત્યારે તેણે પોતાની તમામ શક્તિનો ઉપયોગ કરીને વાસણ ઉપાડીને આગ પર રાખ્યું અને પોતે જ મારા ગણોને ભાત પીરસ્યા આવ્યો. જ્યારે ત્રેતા યુગનીનો સમય આવ્યો ત્યારે તે વ્યક્તિએ પણ આવું જ કર્યું. વાસણ ઉપાડ્યું, ભઠ્ઠી બનાવી અને ભાત પીરસે. દ્વાપર યુગના વ્યક્તિએ પણ આવું જ કર્યું. પરંતુ તમે જોયું હશે કે કલિયુગના વ્યક્તિએ માત્ર ત્રણ હાથના વ્યક્તિએ કેટલા મોટા વાસણને કદાચ તે તેને હલાવી પણ શક્યો ન હતો અને તેને ભાત રાંધ્યો. તે કેટલો બુદ્ધિમાન હતો. મારા આટલા ઘણો છે, જો તે જાતે બધાને જ વહેંચી તો તે પરેશાન થઈ જતો.
તેને દિમાગ લગાવ્યું અને મારા વિશાળ ગણોને ભાત વહેંચવા કહ્યું અને પોતે જ બેસી રહ્યો. આ તો ઘણો બુદ્ધિમાન વ્યક્તિ નીકળ્યો, આ તો ઘણો જ મોટો બુદ્ધિમાન યુગ છે. ભગવાન શિવ કહે છે કે Kalyug ઘણા જ બુદ્ધિમાન વ્યક્તિઓનો યુગ હશે. આમાં મશીનોનું આવિષ્કાર થશે, મોટા મોટા બુદ્ધિમાન વ્યક્તિ થશે. શિવ કહે છે તમે બધા પોતપોતાના યુગમાં શાસન કરીને આવ્યા છો, બરાબર છે. તમારા યુગોમાં મનુષ્ય ધાર્મિક હતા, બરાબર છે, પરંતુ પરંતુ તમારા યુગોમાં બુદ્ધિનો અભાવ હતો. તેઓએ ક્યારેય તેમની બુદ્ધિનો ઉપયોગ ન કર્યો, નહીં તો કુંભકર્ણ, રાવણ આના જેવા મહાન યોદ્ધા, જેમને મારવા માટે સ્વયં ભગવાને અવતાર લેવો પડ્યો, અને તે એટલા મૂર્ખ હતા એ પણ ન જાણી શક્યા કે આ ભગવાન છે, આ સૃષ્ટિના રચનાકાર છે, અને તેમની સાથે યુદ્ધ કર્યું અને માર્યા ગયા. કલયુગની વ્યક્તિ જુઓ તે કેટલો બુદ્ધિશાળી છે, અને આવનારા યુગમાં કલયુગના શાસનમાં આપણે આવા જ બુદ્ધિશાળી લોકો જોશું. પછી ભગવાન શિવે નક્કી કર્યું કે તમારા ચારે કળિયુગ સૌથી મોટો કળિયુગ હશે. કળિયુગ યંત્રોનો યુગ હશે. કલીનું નામ છે મશીન અને યુગનું નામ સમય છે. આ સમય મોટા મોટા યંત્રોની શોધ થશે. સત્યયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગ. ભગવાન શિવના શબ્દો સાંભળીને ચારેય યુગો પોતપોતાના રાજ્યમાં પાછા ફરે છે અને આ રીતે ભગવાન શિવે ચારેય યુગો નક્કી કર્યા. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો.